GJ five Dhosa યોગી ચોકના ઓનર પ્રફુલભાઈ બાવળિયા. હલો.
ક્વોલિટી અને સસ્તું થઈ ડાયમંડમાં, એટલે બાર તેર વર્ષ ડાયમંડમાં અમે કાઢ્યા.
બંને.
ખુદ જાતે જ કિચનમાં ઊભા રહીએ છીએ.
અચ્છા,
તો ટેક્સટાઇલ માર્કેટનું કામ કરતાં કરતાં સાંજે એમાં મારું એવું પર્સનલી માનવું છે કે ઢોસા છે એ લાઈવ ખાવાની વસ્તુ છે.
મજા આવે સો ટકા.
એટલે મને એમ થયું કે આ વસ્તુ કર્યા જેવી છે. તમે સોમવારે જમવા આવો તો બી એ ક્વોલિટી, સન્ડે આવો તો બી એ જ ક્વોલિટી મળે.
બરાબર.
ટેસ્ટમાં અમે ક્વોલિટી જાળવી રાખીએ એમ છે.
યસ,
કોઈ કસ્ટમર એમ કહે કે આ વસ્તુ ન મજા આવી એટલે બિલમાંથી ડિલીટ મારી દેવાનું.
ઓકે.
અનલિમિટેડ વાળી આઈટમ નથી આપણી પાસે.
અચ્છા, આપણે ક્રેશી
અમારી અત્યારે ફેમસ વેરાયટી પટિયાલા twenty fifty tadka Mysore છે. એટલે આ રીતના ઢોસા લવરો બહુ છે.
હા, ઓકે. હલો મિત્રો, કેમ છો? હું છું સતીશ દેવડિયા. સ્વાગત છે તમારું Gujju Healthy Podcast અંદર અને જેની ટેગલાઇન છે સંઘર્ષથી સફળતા. આપણે આજે સુરતની અંદર ખાવા પીવાના ખરેખર શોખીન છે અને આપણે જ્યારે સુરતીઓની વાત આવે ને તો ખરેખર હરેક જગ્યાએ હરેક શનિવાર અને રવિવાર લગભગ બધી રેસ્ટોરન્ટ અને હોટલો બધી ફૂલ હોય છે. આજથી આપણે વાત કરીએ ને કે પંદર વર્ષ પહેલાં તો ત્યારે પાઉંભાજીનો ક્રેઝ હતો. હા, પાવરફુલી પાઉંભાજી ચાલતી, પણ છેલ્લા ચાર પાંચ વર્ષથી આપણે જોઈએ છે ને તો ખરેખર સુરતની અંદર એક ફેમસ વસ્તુ થઈ ગઈ છે અને હરેક જગ્યાએ ચાલે છે અને એ છે ઢોસા. તમે શું ખરેખર ઢોસા લવર છો? પોડકાસ્ટ આજે જોજો, કેમ કે આજે મજા આવવાની છે. કેમ કે આજે મારો પણ ફેવરિટ સબ્જેક્ટ આવવાનો છે, કેમ કે મને પણ બહુ ઢોસા પસંદ છે. તો સુરતની અંદર આપણે જો છીએ ને તો હરેક જગ્યાએ આપણે ક્યાંક ને ક્યાંક અલગ જગ્યાએ ઢોસા ખાધા હશે, પણ આજે આપણી સાથે છે ને સુરતના એકદમ ફેમસ અને બેસ્ટ ક્વોલિટીવાળા જે મારા પ્રિય છે એ છે GJ five Dhosa. તો આજે આપણી સાથે છે GJ five Dhosa યોગી ચોકના ઓનર પ્રફુલભાઈ બાવળિયા. હલો પ્રફુલભાઈ, કેમ છો? Welcome to Gujju Healthy Podcast.
મજામાં, નમસ્તે. નમસ્તે, બસ મજામાં.
નમસ્તે નમસ્તે, કેમ છો પ્રફુલભાઈ, મજામાં? સ્વાગત છે તમારું Gujju Healthy Podcast અંદર. પ્રફુલભાઈ, ઓલમોસ્ટ તમારી બ્રાન્ચ તો હરેક જગ્યાએ છે અને તમે ઘણા સમયથી ઓલમોસ્ટ સુરત સુરત ઉપર છવાઈ ગયા છો અને તમારી ખરેખર જે ક્વોલિટી આપો છો, તમે જે વેરાયટી આપો છો, તમે જે વસ્તુ યુઝ કરો છો, ખરેખર એકદમ બહુ જબરદસ્ત અને પાવરફુલ છે.
હા
કેમ કે ઢોસા તો ઓલમોસ્ટ ઘણી જગ્યાએ મળે છે, અનલિમિટેડમાં ને લિમિટેડમાં ને બધામાં, પણ તમારું જે ખરેખર કામ છે એ ખરેખર બહુ મસ્ત છે અને આપણા વ્યુઅર્સને પણ કદાચ ખ્યાલ હશે જ, કેમ કે લગભગ જે લોકો વીડિયો જોતા હશે ને એમાં મારા ખ્યાલ પ્રમાણે એંસી ટકા લોકોએ તો તમારી વિઝિટ કરી જ હશે ફાઇનલી છે.
હા હા, સો ટકા.
તો પ્રફુલભાઈ, આપણે થોડા આગળ વધીએ પહેલાં ચર્ચા કરીએ કે તમારા આપણે જે વ્યુઅર્સ છે ને એનો થોડો પરિચય તમે આપી દો.
મારું નામ પ્રફુલ્લ બવાડિયા. મારું વતન મૂળ શાંતિનગર, મહુવા તાલુકા, જેસર તાલુકાનું શાંતિનગર ગામ.
ઓકે,
હું ઓગણીસો છન્નુંમાં સુરત આવેલો અને બે વર્ષ અભ્યાસ કર્યો અહીંયા સુરતમાં ને પછી ડાયમંડમાં કામે લાગી ગયો.
બરાબર. અચ્છા,
ત્યાંથી શરૂઆત થઈ ડાયમંડમાં, એટલે બાર તેર વર્ષ ડાયમંડમાં અમે કાઢ્યા. ટ્રેનિંગ સ્કૂલ ચલાવી ડાયમંડમાં. પછી આગળ જતાં જતાં એમ્બ્રોઇડરી મશીનમાં આવ્યો, ટેક્સટાઇલ માર્કેટમાં ચાર પાંચ વર્ષ ટેક્સટાઇલ માર્કેટમાં કાઢ્યા. તો ટેક્સટાઇલ માર્કેટનું કામ કરતાં કરતાં સાંજે સાત વાગ્યે ફ્રી થઈને મારા મિત્ર કેતનભાઈ ઉમરેટિયા, જીજેભાઈ ઢોસાના મેન ઓનર કેતનભાઈ ઉમરેટિયા, મોટા વરાછા બ્રાન્ચ, પહેલી બ્રાન્ચ એની કામરેજ, બીજી મોટા વરાછા.
ઓકે
તો મોટા વરાછા હું ત્યાં મદદ કરવા જાઉં રોજ સાંજે સાત વાગે, સાતથી બાર.
ઓકે
એટલે હું એકથી દોઢ વર્ષ ત્યાં ગયો. એટલે ત્યાં મને અનુભવ થયો અને બધું જોયું, જાણ્યું, શીખ્યો. એટલે મને એમ થયું કે આ વસ્તુ કર્યા જેવી છે એમ. અને ટેસ્ટમાં અમે ક્વોલિટી જાળવી રાખીએ છીએ.
યસ,
ચીઝ, પનીર, બટર અમૂલનું વાપરીએ છીએ. એટલે લોકોનો અત્યારે ક્રેઝ છે સારું ખાવું, ભલે પૈસા બિલ જે થાય તે.
હા, સો ટકા. એ તો તમે આપણે આપવાના જ છીએ, પણ વસ્તુ સારી હોવી પડે.
હા હા, વસ્તુ સારી જોઈએ છે લોકોને. એટલે પછી દોઢ વર્ષ પછી મેં ને કેતનભાઈએ નક્કી કર્યું કે આપણે એક બ્રાન્ચ યોગી ચોકમાં ચાલુ કરીએ.
ઓકે
એટલે અમે ચાર વર્ષ જેવું થઈ ગયું યોગી ચોક બ્રાન્ચ ચાલુ કરી. ચાલુ કરી એટલે શરૂઆતમાં તો હું નવો હતો આમાં, એટલે કસ્ટમરના અનુભવ, કસ્ટમરના રિવ્યૂના આધારે ચાલતા ગયા ચાલતા ગયા. અત્યારે અમારે યોગી ચોક બ્રાન્ચ સારી એવી ચાલે છે.
ઓકે,
કસ્ટમર બધા ખુશ છે અમારાથી અને અમે પણ ખુશ છીએ.
બરાબર છે,
અને કસ્ટમરને જે જોઈએ છે એ અમે એ લોકોને પ્રોવાઈડ કરીએ છીએ.
બરાબર છે. તો અત્યારે
મેન ક્વોલિટી અને ટેસ્ટ જાળવી રાખ્યો છે.
ઓકે, હવે અત્યારે તમારે જે ખરેખર જે અત્યારે ક્રેઝ વધી ગયો છે, તમારી અલગ અલગ જગ્યાએ બ્રાન્ચ છે, ટૂંકમાં લોકોનો તમારો સાથ છે, તો એનું કારણ શું છે?
હા હા હા, એનું કારણ મેં કીધું એમ, ટેસ્ટ અને ક્વોલિટી બે બંને જાળવી રાખી છે, બરાબર.
બરોબર છે.
અને લોકોનો રિસ્પોન્સ સારો છે ટેસ્ટ ને ક્વોલિટીના હિસાબે. અનલિમિટેડવાળી આઈટમ નથી આપણી પાસે, અનલિમિટેડવાળી આઈટમ નથી.
અચ્છા, આપણે અનલિમિટેડ વાળી કોઈ પણ વસ્તુ રાખતા નથી.
પાર્ટી ઓર્ડર હોય સો જણાનો તો આપણે કરી આપીએ છીએ.
ઓકે,
બાકી જે આ બધી લાગત અનલિમિટેડ છે એ રીતનું નથી, નહીં.
ચાલુ છે એ નથી. હવે અત્યારે માર્કેટમાં ઓલમોસ્ટ કોમ્પિટિટર તમારા ઘણા બધા છે, કેમ કે આજે પાઉંભાજી તો બહુ ઓછી દેખાય છે, પણ હરેક જગ્યાએ ઢોસા દેખાય છે.
હા હા, ઢોસા
તો એ હા,
એમાં એમાં એ રીતનું છે કે ઢોસા, હું મેં ખુદ યોગી ચોક ચાલુ કર્યું ને તો હું એમ કહેતો હતો કે ઢોસાવાળા આઠ દસ આજુબાજુમાં હોવા જોઈએ તો આપણી ક્વોલિટીની કદર થશે.
બરાબર છે, સો ટકા થઈ છે.
તમે એકલા અલગ કરો તો ત્યાં કસ્ટમર આવે કે નહીં આવે, પણ તમે બધાની વચ્ચે હશો તો તમારા ક્વોલિટીની કદર થશે કે તમે કેવું બનાવો.
હા, સો ટકાની વાત છે.
તો હું જ્યાં ચાલુ કર્યું ત્યારે ચાર પાંચ જણા હતા. પછી ધીમે ધીમે વર્ષમાં બાવીસ ઢોસાવાળા અમે આજુબાજુમાં થઈ ગયા, આજુ બાવીસ જણા, બરાબર.
આજુબાજુ ફરતે. ઓ
પછી ત્રણ વર્ષ પછી મારે જગ્યા બદલવાની થઈ. ત્યારે સાત આઠ મહિના થયા અમે એડ્રેસ ચેન્જ કર્યું, તો ત્યાં પણ હું એકલો હતો.
ઓકે,
તો મેં આજુબાજુમાં ત્રણ ચાર ઢોસાવાળા હું જ લાવ્યો ખુદ, કે તમે આવો મારી આજુબાજુમાં.
બરાબર. <laughs>
તો એના લીધે અમારે અમે જે આઈટમ પ્રોવાઈડ કરીએ છીએ એ અમને ખબર છે કે કસ્ટમરને કઈ જોવે છે, કઈ અમે આઈટમ આપીએ છીએ.
બરાબર છે.
એટલે પ્રોપરલી અમારે આઈટમની કદર થાય.
બરાબર છે.
એટલે અમે એવું નથી વિચારતા કે આજુબાજુમાં હોય તો આપને તકલીફ પડે. અમે તો જેમ બાજુમાં હોય એમ અમને વધારે મજા આવે, કારણ કે આપણે વસ્તુ આપવી છે ને સારી.
વધારે મજા આવે. યસ. હા, ક્વોલિટી આપવાની છે તો જ આપણે ખ્યાલ આવશે કે ભાઈ આપણામાં ને કદાચ આપને એવું લાગે કે ફેરફાર કરવો છે તો એ રીતે આપણે ખ્યાલ આવી શકે.
હા, ક્વોલિટી આપવી છે. હા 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 હા.
તો પ્રફુલભાઈ, આપણે અત્યારે ટૂંકમાં કઈ કઈ વેરાયટીઓ છે કે આપણે પ્રેસ છે?
અમારી અત્યારે Famous variety Patiala, Twenty fifty tadka Mysore છે, પનીર લસ્કો મૈસૂર છે.
okay. હા.
આ ત્રણ આઈટમ મૈસૂરની આઈટમમાં વધારે અમારી કસ્ટમરમાં ડિમાન્ડ છે.
અચ્છા, વધારે ડિમાન્ડ એની છે.
હા હા. પછી ઢોસામાં ઇટાલિયન પીઝા છે, મેજિક રોલ છે, રાજા રાણી, આ ત્રણ આઈટમ વધારે, ઇટાલિયન પીઝા ને એ વધારે ચાલે છે.
ઓકે. હવે આટલી આઈટમમાંથી વધારે શોખીન કયા લોકો છે કે જે એ ઓલમોસ્ટ કાયમી માટે રેગ્યુલર ઓર્ડર હોય જ?
હા હા. એવા લગભગ મારે પાસે ત્રીસ ટકા કસ્ટમર છે અઠવાડિયામાં ત્રણ વાર ખાવા આવે.
અચ્છા, શું વાત કરો!
અઠવાડિયામાં ત્રણ વાર. હા, એવા ત્રીસ ટકા કસ્ટમર છે.
બરાબર છે.
હું પોસ્ટ કે સ્ટોરી મૂકું ને એટલે બીજે દિવસે ઘણા એવા કસ્ટમર આવીને મને એમ કે તમે સ્ટોરી ને ફોટો મૂક્યો ને તો મન થઈ ગયું ખાવાનું એમ.
ખાવાનું.
હા, એટલે આ રીતના ઢોસા લવરો બહુ છે.
ઓકે. બરાબર છે. હવે આપણે જે આપણે ક્વોલિટીની વાત કરીએ તો આપણે ક્વોલિટીમાં ખરેખર શું શું ધ્યાન રાખીએ છીએ?
હા, ક્વોલિટીમાં અમૂલ ચીઝ પનીર બટર અમૂલનું જ વાપરીએ છીએ અને હાઇજીનનું ધ્યાન રાખીએ છીએ.
હમ હમ. ઓકે.
અને કોઈ પણ કસ્ટમર નારાજ ન થાય કોઈ પણ વસ્તુના લીધે, સર્વિસ હોય કે કોઈ પણ ફૂડ આપ્યું હોય, જો કસ્ટમરને ના મજા આવી હોય તો ખાલી એ કાઉન્ટર પર આવીને એમ કહે કે આ વસ્તુમાં ન મજા આવી, એટલે એ બિલમાંથી છેકી નાખવામાં આવે છે.
હા, બરાબર છે.
આપણી ત્યાં સિસ્ટમ છે, કોઈ કસ્ટમર એમ કહે કે આ વસ્તુ ન મજા આવી એટલે બિલમાંથી એ ડિલીટ મારવામાં આવે.
ઓકે. સર્વિસમાં પણ આપણે ખાસ ધ્યાન આપે છે.
સર્વિસમાં પણ.
આપણી પાસે કેટલા લોકોનો સ્ટાફ છે?
પચીસ લોકોનો સ્ટાફ છે.
ઓકે. અને શું ટાઈમિંગ છે આપણો સાંજે?
સાંજે પાંચથી રાતના બાર.
ઓકે. અને પછી એવું કંઈ હોય છે કે ભાઈ શનિ રવિ આવતા હોય તો એનો એક્સ્ટ્રા કંઈ ચાર્જ લેવાતો હોય અથવા તો?
નહીં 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 નહીં, કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી. શનિવાર હોય કે રવિવાર હોય, ક્વોલિટી બી મેન્ટેન. તમે સોમવારે જમવા આવો તો બી એ ક્વોલિટી, સન્ડે આવો તો બી એ જ ક્વોલિટી મળે.
બરાબર.
સન્ડે તકલીફ એટલી પડે કે ટ્રાફિકના લીધે થોડુંક તમારે વેઇટ કરવું પડે.
ડિલે થાય, વેઇટ કરવો પડે.
હા, ડિલે થાય. સર્વિસમાં ડિલે ન થાય, પણ તમારે વેઇટિંગ કરવું પડે જમવામાં, કારણ કે ટ્રાફિક વધારે હોય સન્ડે એટલે.
ઓકે.
બાકી ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં.
ચલો, બરાબર છે. સાંજે તો સમય તમારો પાંચ વાગ્યાનો સ્ટાર્ટ થઈ ગયો, પણ સાંજે કોઈ ફિક્સ છે કે પછી ગમે ત્યારે કદાચ એડજસ્ટ થયું આવી ગયા તો ચાલે?
હા, પાંચ વાગે સ્ટાર્ટ. હા
હવે એક્ઝામ્પલ હું તમને આપું કે મારે આવવું છે ત્યાં, હવે રાતે મારે થઈ ગયા છે અગિયાર, તમારો ટાઈમ બાર વાગ્યાનો છે, હવે અહીંયા પહોંચતા પહોંચતા પોણા બાર થઈ ગયા, તો બાર વાગ્યા સુધીમાં કે બાર વાગ્યા?
હા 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 હા. એમ બાર વાગ્યા સુધી અમારું ચાલુ હોય, એટલે તમે પછી આવીને સાડા બાર પોણા એક કરો તો એનો કોઈ તકલીફ નથી.
ઓકે, મતલબ નથી એમ.
હા, બાર વાગે અમારી લાઇટ ઓફ થાય, એટલે બાર વાગ્યા સુધી એન્ટ્રી હોય.
હા પછી કોઈ કસ્ટમર પછી કોઈ કસ્ટમરની એન્ટ્રી ના થાય.
હા, પછી નહીં નહીં. પછી એક છે કે તમે દૂરથી આવતા હો, અમારા રનિંગ કસ્ટમર હો, પોણા બારે ફોન કરો કે વીસ પચીસ મિનિટ લાગશે, દસ મિનિટ રાહ જોશો તો એ પણ એડજસ્ટ કરી લઈએ.
હા, બરાબર, તો એડજસ્ટ કરી લઈએ આપણે, બરાબર છે. પછી કઈ તમારી ઓનલાઈન સિસ્ટમ ખરી કે નહીં?
ઓનલાઈન સિસ્ટમ તો બીજી કંઈ નથી, હમણાં ઝોમેટો સ્વિગી ચાલુ નથી કર્યું.
ઓકે,
એમાં મારું એવું પર્સનલી માનવું છે કે ઢોસા છે એ લાઈવ ખાવાની વસ્તુ છે અને એને તમે પાર્સલમાં કન્વર્ટ કરો તો એ જે ટેસ્ટ જે ટેસ્ટ જોઈએ એ ન મળે, ના મજા આવે.
મજા આવે, સો ટકા. ટૂંકમાં જે મજા આવી જોઈએ આવે નહીં.
જે ક્રિસ્પી રહેવો જોઈએ એ ના રહે પાર્સલમાં, બરાબર.
યસ, ના રે, રાઈટ, બરાબર છે.
એટલે બને ત્યાં સુધી પાર્સલમાં અમે કસ્ટમરને સમજાવીએ કે તમે અહીંયા આવીને જમો તો વધારે મજા આવશે પાર્સલ કરતાં.
વધારે મજા આવશે,
પણ કોઈ તકલીફના લીધે પાર્સલ લઈ જાય એ જ, બાકી તો બધા ત્યાં આવીને ડાઇનિંગ ઉપર જ જમે.
બરાબર. તો લોકોનો પ્રેમ જોઈને તમને એવું લાગતું હશે ને કે હજી આપણે બ્રાન્ચીસ વધારીએ, તો અત્યારે કોઈ શરૂઆત કરો છો?
હા, એને લોકોનો પ્રેમ એટલો મળ્યો છે અને આગળ પણ મળતો રહેશે એવી આશા છે.
સો ટકા, સો ટકા.
અને હમણાં જ હું વાલક પાટિયા બીજી બ્રાન્ચ અમે ચાલુ કરવા જઈ રહ્યા છીએ.
અચ્છા
હા, ટૂંક સમયમાં જ કામ ચાલુ છે, હમણાં ટૂંક સમયમાં વાલક પાટિયા બ્રાન્ચ ચાલુ થાય છે.
અચ્છા, મેઇન રોડ ઉપર જ આવશે કે?
ને આપણે ઝોન ઓફિસવાળા પાછળના રોડ ઉપર, ગુરુકૃપા બંગલોઝની સામે, સ્વામિનારાયણ બસ પાર્કિંગની પાછળનો રોડ, ત્યાં હમણાં ટૂંક સમયમાં પંદર વીસ દિવસમાં ચાલુ થઈ જશે.
ઓકે ઓકે, બરાબર છે. અચ્છા, આવતા મહિના સુધીમાં ચાલુ થઈ જશે.
આવતી પહેલી તારીખે જ થઈ જશે.
ઓકે, ડિસેમ્બરમાં.
હા,
સરસ સરસ. ચલો, એના માટે પ્રભુભાઈ તમને ઓલ the best અને congratulation.
thank you, thank you.
અને ઘણી બધી આવી નવી બ્રાન્ચો હરેક જગ્યાએ હરેક વિસ્તારમાં બે બે ત્રણ ત્રણ હોય, જેથી કરીને લોકોને.
હા, અમારી ટોટલ સાત બ્રાન્ચ છે.
ઓકે,
સૌથી પહેલી કામરેજ છે, એના આઠ વર્ષ નવ વર્ષ થઈ ગયા.
હા, નવ વર્ષ થઈ ગયા.
હા, કામરેજ. પછી બીજી બ્રાન્ચ આપણે મોટા વરાછા, ત્રીજી બ્રાન્ચ રંગોલી, ચોથી બ્રાન્ચ યોગી ચોક, પાંચમી બ્રાન્ચ વ્રજ ચોક, છઠ્ઠી બ્રાન્ચ જહાંગીરપુરા અને સાતમી બ્રાન્ચ આ વાલક પાટિયા.
હમ, બરાબર બરાબર. તો જેટલી બ્રાન્ચ છે એ હરેક જગ્યાએ સેમ ક્વોલિટી જ મળે છે?
હા, સેમ ક્વોલિટી મળશે, સેમ, કોઈ પણ કોઈ પણ ફરિયાદ નહીં, કોઈ પણ તકલીફ નહીં.
ક્યારે કોઈ દિવસ કોઈ પણ વસ્તુનો ફરક?
જે આ બ્રાન્ચે ખાવ કે ઓલી બ્રાન્ચે ખાવ, બધી એક જ ટેસ્ટ,
બરાબર છે. તો આ બધું કઈ રીતે મેનેજમેન્ટ થઈ શકે?
બધે અલગ અલગ પાર્ટનરો છે.
ઓકે, પણ હું એ જ કહું છું કે હરેક જગ્યાએ ક્વોલિટી સેમ મળે છે, તો એ હરેક જગ્યાએ અલગ અલગ બનાવનારો વ્યક્તિ છે.
એટલે હા, અમારે અમારે અલગ અલગ બનાવનાર વ્યક્તિ છે. અમારે બીજાની જેવું નથી કે ભાઈ કોઈ કારીગર ગામડે જાય છે તો એની જગ્યા પર બીજો કારીગર આપણે મૂકવો હોય તો અમારે પંદર વીસ દિવસ અગાઉ મૂકવો પડે.
ઓકે,
એક્સ્ટ્રા પગાર ચડાવીને પંદર વીસ દિવસ એની પાસે સેટ કરવો પડે, ત્યારે આપણા ટેસ્ટમાં આવે, આપણી ક્વોલિટીમાં આવે, ત્યારે જ એને પછી રનિંગ થાય.
સમજાઈ ગયું.
બાકી અગાઉ એક મહિનો, એક એક મહિનો અગાઉ એડવાન્સ એને ટ્રેનિંગ આપવી પડે.
ટૂંકમાં ટ્રેનિંગ આપવી પડે, હા, કે જેથી કરીને જે ક્વોલિટીની જે ટેસ્ટ છે જળવાઈ રહે, એમાં કોઈ ક્યારે પણ કોઈ જાતનો કોમ્પ્રોમાઇઝ ન થાય.
ઓકે, એ જળવાઈ રહી, કોમ્પ્રોમાઇઝ નહીં.
બરાબર છે. બહુ સરસ વાત કરી કે તમે આટલું બધું સરસ એવું મેનેજમેન્ટ કરો છો.
હા
અને જીજેભાઈ ખરેખર આજે ઓલમોસ્ટ હરેક જગ્યાએ લોકોને ખબર છે કે ઢોસા ખાવા હોય તો જીજેભાઈ.
હા હા,
પ્રફુલભાઈ, ઢોસા તો બધા ઓલમોસ્ટ ખાતા હોય છે, પણ જોઈએ ને તો અત્યારનો સમય જનરલી બધાની વાત કરીએ, કેમ કે એક તો હેલ્થી બધાને રહેવું છે, પાછું ખાવું પીવું પણ છે, એમાં ભાંગ છોડ તો કંઈ કરવી છે નહીં.
હા હા હા, નહીં,
તો ઢોસાની અંદર ખરેખર કેવું છે કે ભાઈ ઢોસા ખાવાથી કોઈ વધારે પડતી તકલીફ કે કોઈ આડઅસર, કે જેમ કે આપણે ઘણી વખત મેંદાની વસ્તુ યુઝ થતી હોય, ઘણા બધા એવા લોટ છે, ઘણા બધા એવા ફૂડ છે કે અમુક સમય અથવા તો એ ઇન્સ્ટન્ટ નુકસાન કરતું હોય, તો ઢોસા ખાવાથી ફાયદા કેટલા થાય અથવા તો નુકસાન કંઈ થતા નથી ને?
હા હા. જો ઢોસા છે ને રવા બેસનમાંથી આપણે બેટર બને છે, એમાં ક્યાંય મેંદો આવતો નથી.
અચ્છા, બરાબર બરાબર છે.
એટલે પંજાબી કે એવું કોઈ ફૂડ ખાવા જઈએ આપણે તો વધારે થોડુંક ઓવર ખવાઈ ગયું હોય તો થોડુંક વાર કેવરાવે આપને.
હા, સો ટકા.
અને આ ઢોસા આઈટમ એવી છે ને કે તમે ગમે એટલું ખાઓ ને તો તમને શરીરને કાંઈ નુકસાન નથી. હું ખુદ સાત વર્ષથી ખાઉં છું, હું ઘરે નથી જમતો, હું ઘરે જમતો નથી, સાત વર્ષથી ઢોસા જ ખાઉં છું.
બરાબર. તમે ખુદ સાત વર્ષથી ખાવ છો? રોજે ઢોસા જ ખાવાના?
ડેઈલી ડેઈલી ડેઈલી.
શું વાત કરો છો?
હા
તો ટૂંકમાં તમે ત્યાં ઢોસા તમે ખાવ છો, હવે કસ્ટમરને જે વસ્તુ આપવામાં આવે એ જ તમે ખાવ કે પછી તમારા માટે અલગથી બનતી હોય છે?
હા. નહીં નહીં નહીં, કસ્ટમરને આપવામાં આવે એ જ બને છે વસ્તુ, પણ કોઈ ફિક્સ ના હોય એમ કે શું ખાવું એમ.
ઓકે, અચ્છા, બરાબર છે. એટલે ટૂંકમાં તમારી એવી વસ્તુ સમજો કે આ એક આઈટમ બનાવી છે, હવે એમાં કંઈ એક્સ્ટ્રા તમારે કરવું છે તો તમે બનાવીને આપી દો છે,
એ જે હા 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 એ એ કોશિશ હોય અમારી કે આમાંથી કઈ આઈટમ નવી બની, હા બેસ્ટ બની શકે.
નવી બેસ્ટ બનાવીએ.
જો એવી કોઈ આઈટમ બની જાય તો પછી એ રીતની બે ત્રણ દિવસ ટ્રાય મારીએ ને એ આઈટમ મેનુમાં લોન્ચ કરીએ એમ એમ.
બરાબર છે. એટલે ટૂંકમાં તમારે એવું કામે થઈ જાય અને ઉપયોગી થઈ જાય અને નવી વેરાયટી બની જાય.
હા હા. આમાં ઢોસાની આઈટમમાં એવું છે, કોઈ વસ્તુ ક્યારેય પણ ઓવર ખાઈ લ્યો તો કોઈ તકલીફ નથી થતી.
નથી પડતી.
આ એક જ ફૂડ એવું છે, ફૂડની આઈટમમાં આ એક જ ફૂડ એવું છે કે તમે ગમે એટલું ખાઓ તો કોઈ તકલીફ નથી.
ઓકે, હા હા હા. પણ તમે કીધું છે એમ કે બેસન અને રવો આવે છે, એટલે એ એક વધારે પડતું નુકસાન નથી કરતું.
આ રવો બેસન આવે છે. હા,
મારા ખ્યાલ પ્રમાણેમાં તેલનો પગ ઉપયોગ ઓછો થતો હોય, કદાચ થતો જ નથી, એટલે એ બી નુકસાન નથી કરતું.
નહીં, તેલનો ઉપયોગ થતો જ નથી નથી.
અને બાકીના બધા વેજીટેબલ આવે છે.
ઓકે.
અને બાકી ચીઝ પનીરની વાત કરીએ તો એ તો ખાવાના બધા શોખીન છે, એટલે કંઈ ટેન્શન છે નહીં.
હા, શોખીન છે. એ અમૂલનું વાપરીએ છીએ એટલે હા, બેસ્ટ ક્વોલિટી.
એ પણ આપણે બેસ્ટ ક્વોલિટીનું વાપરીએ છીએ. ખાણીપીણી હોય કે પછી કોઈ પણ ધંધો હોય, તો ધંધાની અંદર જ્યારે કારીગરી ઉપર વાત આવે ને તો ઘણી બધી તકલીફ ઘણી વખત પડતી હોય. તમને ઓલમોસ્ટ અનુભવ થયેલા જ હશે.
સો ટકા, હા, સો ટકા.
કેમ કે જ્યારે આપણી બ્રાન્ચ હોય કે આપણી કોઈ પણ શોપ હોય કે જ્યારે એનું નામ બને ને ત્યારે એ પછી અમુક સમય પછી કારીગરોની તકલીફો આપણને આવતી હોય.
હા
જેમ કે કારીગર હોય નહીં હાજરમાં, આપણો બિઝનેસ મસ્ત ચાલતો હોય અથવા તો આપણા એક ટેસ્ટનો એક મસ્ત લાવો લેતા હોય બધા, અને એ સમયે બ્રેક પડે, તો તમે ઓલમોસ્ટ મેનેજમેન્ટ કઈ રીતે કરી લો એ સમય કદાચ ના હોય કોઈ તો?
હા હા.
જનરલી બધા લોકોને એવું હોય છે કે મેનેજર હોય છે કે માણસ એવા રાખેલા હોય છે કે એની ઉપર બધું ડિપેન્ડ થતું હોય છે.
યસ, ઓકે,
અને અમે જનરલી બધી બ્રાન્ચમાં ખુદ જાતે જ કિચનમાં ઊભા રહીએ છીએ.
અચ્છા,
અમે કાઉન્ટરે નથી બેસતા.
બરાબર,
કાઉન્ટરે કોઈ પણ વ્યક્તિ પૈસા લઈ શકશે, દઈ શકશે બિલ, પણ જે કસ્ટમરને જોઈએ છે એ આપવાની વસ્તુ કિચનમાંથી છે.
યસ યસ, સો ટકા,
એટલે અમે ખુદ કિચનમાં ઊભા રહીએ છીએ અને કસ્ટમરને પ્રોવાઈડ કરીએ છીએ.
ઓકે,
એટલે કોઈ તકલીફ નથી આવતી કે ટેસ્ટમાં હોય કે સર્વિસમાં હોય.
બરાબર છે.
ખુદ ઊભા રહીએ અને માણસ ઊભા રાખીએ એમાં બહુ ફેર પડે. હા
ઘણો બધો ફરક પડે. તો ટૂંકમાં જે વસ્તુ બનાવવામાં આવે એ વસ્તુ બનાવતા તમને આવડે પ્રફુલભાઈ, કે પછી તમે કઈ રીતે મેન્ટેન કરી શકો?
હા. ના ના, મને ના આવડે, પણ મને બનાવડાવતા આવડે.
ઓકે, અચ્છા,
કોઈ પણ તકલીફ હોય, મિસ્ટેક લાગે મને તો હું કહી શકું કે આ વસ્તુ આમ નહીં આમ છે. એટલે મને બનાવતા નથી આવડતું.
બરાબર છે. અચ્છા, ઓકે. ટૂંકમાં કોઈ પણ વ્યક્તિ નવો આવ્યો છે કારીગર, તો તમે એને સજેસ્ટ કરીને એ વસ્તુ એકદમ પરફેક્ટલી બનાવડાવી શકો છો.
હા હા હા, બનાવી શકીએ.
બરાબર છે. એટલે જેથી કરીને તમારી આખી સાયકલ કન્ટિન્યુ ચાલુ રહે કે તકલીફ ના પડે.
હા, અમારો ટેસ્ટ જળવાઈ રહે, ક્વોલિટી જળવાઈ રહે. પ્લસ અમારે કારીગરનું કેવું છે કે આ લોકોને આવતા જતા રહેતા હોય ગામડે, તો એને અમારે એડવાન્સ એક મહિનો એડવાન્સ અમારે સેટ કરવો પડે.
યસ, હા, કરવો પડે. યસ,
એક્સ્ટ્રા પગાર ચડાવી નહીં, એને સેટ કરવો પડે કે કસ્ટમરને એમ ન થવું જોઈએ કે કારીગર બદલી ગયો છે, ટેસ્ટમાં ફરક પડ્યો છે.
ઓકે, રાઈટ,
એ ટેસ્ટમાં ફરક ના પડે એ માટે અમારે એક્સ્ટ્રા પગાર દઈને એડવાન્સ તૈયાર કરવો પડે.
બરાબર છે. ચલો, એ વાત તો બહુ તમે સરસ કરી, પણ બીજી એક વાત કરું કે આજે માર્કેટની અંદર ઘણા બધા કોમ્પિટિટર છે આજે.
હા
ને શરૂઆત ઢોસાની થઈ ને તો ત્યાં સુધી મને ખ્યાલ છે કે પહેલી શરૂઆત એવી થઈ હતી અનલિમિટેડ, એકસો વીસમાં, એકસો સો રૂપિયામાં, એકસો પચાસ રૂપિયામાં, તો ત્યારથી ઢોસા અનલિમિટેડમાં મળતા.
હા
હવે અત્યારે આપણી પાસે જે ક્વોલિટી છે તો એ બસો પચાસ, બસો સિત્તેર, બસો એંસી યા ત્રણસો સાડી ત્રણસો સુધી છે.
હા
ને હજી માર્કેટમાં ઘણા બધા એવા બ્રાન્ચેસ છે અલગ અલગ નામથી, અને એમાં પણ થોડું ઘણું આમ તેમ છે પ્રાઇઝની હિસાબે.
હા
તો આપણા માર્કેટ કરતાં બેસ્ટ છે એ તો ફાઇનલ છે, અને માર્કેટમાં બીજા ઘણા બધા બી લોકો બેસ્ટ છે.
હા હા હા.
તો એ ભાવ અત્યારના સમયમાં ખરેખર એવું નથી લાગતું કે વધારે પડતો છે અને લોકોને કદાચ ક્યારેક એવું તકલીફ એ થતી હોય કે ભાઈ ઢોસા તો ખાવા છે પણ ક્યારેક ક્યારેક ડીશીસ બહુ વધારે મોંઘી છે એવું?
જો ક્વોલિટી અને સસ્તું બંને એક સાથે ના ચાલી શકે.
યસ, ન મળે યા.
ક્વોલિટી જોઈએ તો રેટ અમારે પણ લાગે.
હા, સો ટકા,
અમૂલનું ચીઝ પનીર બટર વાપરવું હોય, શાકભાજી હોય તો સારી ક્વોલિટીના લાવવા પડે. મેં તમને કીધું કે કોઈ સત્તર રૂપિયે કિલો ટમેટા લાવતા હોય તો મારે સીધા આડત્રીસ રૂપિયે કિલો આવતા હોય.
બરાબર છે.
એમ આજ મેં તમને ખાલી વેજીટેબલનું એક્ઝામ્પલ આપ્યું.
એક્ઝામ્પલ, હા,
આ રીતે બધી વસ્તુમાં કરિયાણું હોય તો કરિયાણું બી પ્લસ આવતું હોય, કારણ કે મારે સારી ક્વોલિટી લેવી છે ને સારી ક્વોલિટી પ્રોવાઈડ કરવી છે.
બરાબર છે, આપવી છે. યસ, સો ટકા,
એટલે રેટમાં તો અમે એ પ્રમાણે બરાબર લેવલ જ છીએ.
બરાબર. ટૂંકમાં માર્કેટ છે એની એની સાથે સાથે જ છે, એનાથી બહુ વધારે અપ નથી.
હા, એની સાથે જ ચાલવું પડે, માર્કેટ સાથે જ ચાલવું પડે.
અચ્છા, એટલે એમ નહીં, તમને ક્યારે કોઈ કસ્ટમર એવી ફરિયાદ કરી છે કે પ્રભુભાઈ તમારું ઓલમોસ્ટ ખરેખર ગામ કરતાં બહુ મોંઘું છે એવું?
ના ના, હજી સુધી કોઈએ નથી કરી.
કોઈ કરી નથી. યસ, તો ટૂંકમાં એટલો તો ખ્યાલ છે કે ભાઈ આપણે માર્કેટના પ્રમાણમાં ચાલીએ છીએ.
હા, માર્કેટના લેવલ જ ચાલીએ છીએ, એટલે એ કોઈ તકલીફ નથી.
બરાબર છે. ઓકે પ્રફુલભાઈ, તો ખરેખર તમારી સાથે બહુ મજા આવી અને પ્રસંગોપાત પણ કોઈને કદાચ ઓર્ડર આપવો હોય તો એ આપી શકે છે બિંદાસ.
હા, આપણે એ અનલિમિટેડ સિસ્ટમ છે કે પાર્ટી ઓર્ડર હોય સો વ્યક્તિ પ્લસ, તો એમાં અનલિમિટેડ આપણે રાખીએ છીએ.
ઓકે,
અને અનલિમિટેડ આપણે એ ઓર્ડર લીધો હોય તો પછી એને લોકોને દિલથી ખવડાવીએ છીએ.
બરાબર છે.
અને એમાં અમે ચેલેન્જ આપીએ છીએ કે તમારા સો જણા હોય ને એમાંથી બે વ્યક્તિ એમ કહે કે નો મજા આવી, અથવા વેવાઈ વેલાની ઘોડે જે તાણ કરીને જમાડવાનો રિવાજ છે ને એ અમારી ત્યાં છે અત્યારે.
હા હા <laughs> હા, શું વાત કરો છો?
હા, હું ખુદ ત્યાં જ આવું છું ટેબલે અને લોકોને આપણે પ્રેમથી ખવડાવીએ છીએ.
હા હા. અચ્છા, જે મહેમાનો આવેલા છે એને આપણે એ રીતે જમાડીએ છીએ.
હા હા હા, એટલે જેમાં પછી બે વ્યક્તિને ન મજા આવે તો એ બિલ નથી આપવાનું તમારે.
શું વાત કરો છો?
હા, એટલે એમાં લોકોનો રિસ્પોન્સ સારો છે, લોકોને મજા આવે.
બહુ સારી તમે સેવા આપો. તો એ એ ટૂંકમાં જે
લોકોનો એવો રિવ્યુ આવે છે કે આવું તો અમે વેવાઈ વેલામાં ગયા હોય ત્યાંય તાણ નથી કરતા એમ.
નથી કરતા એમ. ટૂંકમાં એ જે આપણે અનલિમિટેડની ઓફર એ સમયે હોય કે જો કોઈ પ્રસંગોપાત છે, કોઈ બર્થડે પાર્ટી છે કે નાનું અમથું કંઈ પ્રસંગ હોય, તો એ સમયે તમે આપણી જે વેરાયટી છે કોઈ પણ હોઈ શકે કે પછી તમારી અમુક ફિક્સ વેરાયટી હોય?
હા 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 હા, ફિક્સ વેરાયટી હોય અમારે, એનું એક મેનુ જ અલગ છે કે ભાઈ તમારે બસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે તો બસો, બસો ત્રીસ, બસો પચાસ, પછી જેવી એ ક્વોલિટી સિલેક્ટ કરે, આઈટમ જે સિલેક્ટ કરે એ પ્રમાણે મેનુ છે.
ઓકે. હા. ઓકે, બરાબર. એટલે હું એ જ કહું છું કે તમારી જે ફિક્સ ડિશિસ છે આમાં, હવે એમાં સમજી કે કોઈ પણ વ્યક્તિને એની પોતાની મનપસંદ બે આઈટમ કે ત્રણ આઈટમ રાખવી છે તો એ પણ તમે ફિક્સ કરી શકો ને?
હા હા હા, ફિક્સ કરી આપીએ.
ટૂંકમાં એનો ચાર્જિસ ભલે પછી એ રીતે હોય થોડો.
એ હા, એ રીતે હોય.
ઓકે, હવે અનલિમિટેડ ઓફરમાં ટૂંકમાં એ સમયના મેનુમાં કઈ કઈ વસ્તુ હોય? સમજો કે ઢોસાની આઈટમ હોય, પ્લસ કોલ્ડ ડ્રિંક્સ કે એવું કંઈ હોય?
હા હા, છાશ, કોલ્ડ ડ્રિંક્સ.
છાશ અને કોલ્ડ ડ્રિંક્સ હોય છે, અને એના સિવાયનું બીજું તો કંઈ આવતું હોય નહીં લગભગ.
નહીં નહીં નહીં.
ટૂંકમાં બે કે ત્રણ આઈટમ ફિક્સ થતી હોય.
હા, અમારે સાત બ્રાન્ચ છે ઢોસામાં અને એક GJ five party plots.
શું છે? Okay,
શુભ લગ્ન પ્રસંગ હોય તો ત્યાં ઓર્ડર પણ લેવાય છે.
એટલે તમારો પોતાનો જીજે ફાઈવ પાર્ટી પ્લોટ છે?
પાર્ટી પ્લોટ છે પાર્ટનોના, એ વ્રજ ચોક, સરથાણા જકાતનાકા પોલીસ સ્ટેશનની બાજુમાં.
કઈ જગ્યા પર છે? હા, ઓકે. એ શેના માટે આપણે ઉપયોગી થાય છે?
એ મેરેજ માટે, મેરેજ હોય એની.
ઓનલી મેરેજ અથવા કોઈ પણ ફંક્શન હોય?
હા હા, ફંક્શન, કોઈ પણ ફંક્શન હોય તો ફાર્મ જ છે જીજે ફાઈવ પાર્ટી પ્લોટ.
હા હા, તો એમાં કઈ રીતે સિસ્ટમ હોય છે?
એમાં એક દિવસ, બે દિવસ, જે રીતે એ લોકોને પ્રસંગ હોય એ રીતે રેન્ટ પર રાખે છે.
હા, અચ્છા, બધી પ્રોવાઈડ અહીંયા.
અને એમાં ડીશ, હા, ડીશ સાથે બી પ્રોવાઈડ કરીએ છીએ.
ઓકે, સરસ.
એમાં બી ક્વોલિટી મેન્ટેન કરીએ છીએ.
બરાબર છે. ટૂંકમાં તમે લોકોને સારી સુવિધા આપો છો અને વસ્તુ પણ સારી આપો છો કે ભાઈ જેથી કરીને આવનારા સમયમાં લોકોને વધારે પડતી તકલીફ ના પડે, ભાગદોડ ના થાય.
હા, બસ સારી સુવિધા. હા, ઓકે. હા હા.
પ્રફુલભાઈ, ખરેખર બહુ મજા આવી તમારી સાથે વાતચીત કરીને, કેમ કે અત્યારે તમારી સાથે વાત કરતા કરતા મને એવું થાય છે કે આજે આપણે જવું પડશે વિવેકભાઈ ઢોસા ખાવા.
જે રિયાલિટી છે એ મેં તમને કીધી, બરાબર?
ના, સો ટકા, સો ટકા.
કોઈ મોટી મોટી સારી સારી વાત કરવી એ વાત નથી.
ના ના, મેં ઓલમોસ્ટ, કેમ કે મેં તમને કીધું હું ઢોસા લવર છું, મને વધારે બધા ઢોસા જ ભાવે છે અને જીજે ફાઈવમાં મેં ઘણી વખત ખાધા છે, એટલે ખરેખર બહુ વસ્તુ તમારી સારી છે અને આજે તમારી સાથે પાછી મુલાકાત થઈ ગઈ, એટલે હવે કદાચ મને એમ છે કે વધારે ઢોસા ખાવાનું થશે.
હા હા હા, <laughs> આવો, મોસ્ટ welcome.
સો ટકા મળીએ પ્રફુલભાઈ, ખરેખર તો મળીએ પાછા આપણે, અને તમે આગળ ને આગળ વધતા રહ્યો અને તમારી બ્રાન્ચો હરેક જગ્યાએ થાય એ તમને ખરેખર દિલથી શુભકામનાઓ, અને લોકોનો પ્રેમ ઓલમોસ્ટ તમને મળે છે અને વધારે પડતો મળતો રહે.
Thank you. હા.
ખરેખર મિત્રો, જો તમે ઢોસા લવર છો અને ઢોસા ખાવાના શોખીન છો, જો કે સુરતમાં ઓલમોસ્ટ બધા આપણે શોખીન છીએ જ, અને ખાવું પીવું કોને નથી ગમતું, બધાને ગમે, પણ સારી વસ્તુ અને સારી ક્વોલિટી જો ખરેખર ખાવી હોય તો જીજે ફાઈવમાં એક વખત અવશ્ય મુલાકાત કરજો. અને જો તમે ખાઈ આવ્યા છો, તમે ખાધેલું છે, તો કોમેન્ટમાં ખરેખર જણાવજો કે કેવો એમનો ટેસ્ટ છે અને કેવો એમનો સ્વભાવ છે. તો ફરી મળીએ નવા એપિસોડમાં નવા ગેસ્ટ સાથે, ત્યાં સુધી ખુશ રહો, મસ્ત રહો અને હેલ્ધી રહો.